જો તમે એક કા ડબલ સ્કીમમાં ઇન્વેસ્ટ કરતા હો ને તમારી પાસે કોઈ શેર બજારમાં તમારા પૈસા હું વધારી આપીશ, ઊંચો તમને વળતર મળશે, એ પ્રકારની સ્કીમ લઈને આવે તો ચેતજો. કેમ કે ભૂતકાળમાં પણ એવી ઘટનાઓ બની ચૂકી છે કે આવા લોકો શેર બજારમાં ડબલ કરવાના બહાને નાણાંની ઉચાપત કરે છે ને ત્યારબાદ છેતરપિંડી આચરે છે. ત્યારે gir somnath જિલ્લામાંથી આવું જ એક છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે, જેમાં 24 રોકાણકારોના કરોડો રૂપિયાનું જે કૌભાંડ છે તે આ આરોપી દ્વારા કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કહેવાય છે ને, લાલચ એ ખરાબ બાબત છે. ઘણી બધી વખત આપણે લાલચમાં આવીને જુદી જુદી જે સ્કીમો જ્યારે બહાર પડતી હોય છે ત્યારે આપણે ઇન્વેસ્ટ કરવા માટે નીકળી પડતા હોઈએ છીએ. પછી એમાં શેર બજારની ખાસ વાત કરવામાં આવે તો એકના ડબલમાં કેટલાક એવા લોકો છે તે આ પ્રકારની સ્કીમ લઈને આવતા હોય છે ને લોકોને લાલચ ભરમાવી ને તેમને ભવિષ્યમાં ઊંચું વળતર મળશે તે પ્રકારની સ્કીમો તેમના સમક્ષ મૂકીને તેમને પ્રભાવિત કરીને તેમના પાસેથી પૈસા લેતા હોય છે. આવું જ કંઈક બનાવ છે તે gir somnath જિલ્લાના ઉનામાંથી સામે આવ્યો છે, જેમાં વાત કરીએ તો સિવાય ઇન્વેસ્ટમેન્ટ નામની એક કંપની ઊભી કરવામાં આવે છે ને આ કંપની જે કેવિન પ્રવીણ ભટ્ટ, જેનું નકલી નામ છે આરોપીનું અને અસલી નામ છે તેનું જયેશ વાઢેર, તેના દ્વારા આ કંપનીની સ્કીમો છે તે લોકો સુધી આપવામાં આવે છે કે તમે જો મારી સ્કીમમાં ઇન્વેસ્ટ કરશો શેર બજારમાં તમને આ તમારી જે મૂડી છે તેના 2 ગણા રૂપિયા મળશે. એ પ્રકારની વાત કરીને 34 જેટલા રોકાણકારો પાસેથી તેઓ પૈસા લે છે ને 2 કરોડથી વધુની રકમ છે તે આરોપી આ રોકાણકારો પાસેથી લઈ લે છે અને ત્યારબાદ તેમને ચૂનો ચોપડી દે છે. આ સમગ્ર મામલે ફરિયાદીઓ દ્વારા ઉના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ઉના પોલીસે આ મામલે છેતરપિંડીની ફરિયાદ નોંધી હતી. જોકે ઉના પોલીસ આરોપી સુધી ન પહોંચતા આ સમગ્ર મામલો ગીર સોમનાથ એલસીબી સુધી પહોંચ્યો હતો અને ગીર સોમનાથ એલસીબીની ટીમ અમદાવાદ ખાતે આવી હતી ને જે આરોપી હાલનો કેવિન પ્રવીણ ભટ્ટ, જેનું અસલી નામ છે જયેશ વાઢેર, તેની અમદાવાદથી ધરપકડ કરવામાં આવે છે. આ સંદર્ભમાં જે gir somnath જિલ્લાના ASP છે તેઓ શું કહી રહ્યા છે તે જોઈ લો.
અત્રેના ઉના પોલીસ સ્ટેશન ખાતે આઈપીસીની કલમ 409, 420 અને 120B મુજબ આરોપી કેવિન પ્રવીણભાઈ ભટ્ટ તથા તેની પત્ની રૂપાબેન કેવિનભાઈ ભટ્ટ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે ગુનામાં તેઓ સિવાય ઇન્વેસ્ટમેન્ટ નામે શેર બજારમાં રોકાણ કરતી બનાવટી કંપની ઊભી કરી લોકોને ઊંચું વળતર આપવાની લાલચે ઇન્વેસ્ટમેન્ટના નામે પૈસા ઉઘરાવતા હતા અને કુલ 34 રોકાણકારોને કુલ નફા સહિતની આશરે 3 કરોડની રકમ પરત આપેલી નહીં તે બાબતનો ગુના ઉના પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરતા જણાઈ આવેલ છે કે ખરેખર આરોપી જે કેવિન પ્રવીણભાઈ ભટ્ટ છે તેનું મૂળ વતન ચોરવાડ ગામ છે અને તેઓ આશરે છેલ્લા ઘણા સમયથી અમદાવાદ શહેરમાં સ્થાયી થયેલા છે અને તેનું મૂળ નામ કેવિન પ્રવીણભાઈ ભટ્ટ નથી પરંતુ જયેશ વાઢેર છે અને તેણે પોતાની ઓળખ બદલી છે અને એ ઓળખ બદલીને આ પ્રકારનો ગુનો કર્યો છે. તેઓનો જન્મ અમદાવાદ ખાતે થયેલો હતો અને તેઓ 1થી 10 સરસ્વતી વિદ્યાલય અમદાવાદ ખાતે અભ્યાસ કરેલો છે. અમને તેમના ઘરેથી તેમનું ચૂંટણી કાર્ડ મળી આવેલ છે કે જેમાં એમનું ઓરિજિનલ નામ જયેશ વાઢેર છે. આ ઉપરાંત આરોપી ઉપર અમદાવાદ શહેરના સરદારનગર પોલીસ સ્ટેશનમાં સન 2011માં આઈપીસી કલમ 363, 66 અને 376 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત અમદાવાદ શહેરના જ નરોડા પોલીસ સ્ટેશનમાં તેઓ ઉપર આઈપીસી કલમ 406 અને 420 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ બંને ગુનાની અંદર આરોપીને પકડવાનો બાકી છે. હાલમાં આરોપી જેલમાં છે.
સર, કુલ કેટલા આરોપી છે?
આમાં કુલ 2 આરોપી છે. એક પોતે કેવિન પ્રવીણભાઈ ભટ્ટ કે જેનું મૂળ નામ જયેશ વાઢેર છે અને એમના પત્ની રૂપાબેન કેવિનભાઈ ભટ્ટ.
સર.
આ હતા ગીર સોમનાથના ASP જીતેન્દ્ર અગ્રવાલ, તેમના દ્વારા જે માહિતી આપવામાં આવી છે અને આ જે આરોપી છે જયેશ વાઢેર, તે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની વિગતો પણ સામે આવી છે. તેના વિરુદ્ધ અમદાવાદના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે અને તે છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરી રહ્યો છે અને જેના અંતે ગીર સોમનાથ એલસીબીની ટીમે અમદાવાદથી ઝડપી પાડ્યો છે અને હાલ તેને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. જો આ પ્રકારની સ્કીમ તમારી પાસે આવે તો તમે ચેતજો, ખરાઈ કરજો, નહીં તો તમને પણ પૈસા ગુમાવવાનો વારો આવી શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિષય સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsનો હિસ્સો બનો. આ જે અમારી ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી લો, લાઇક કરી લો અને વધારેમાં વધારે તમારા મિત્રોમાં શેર કરો. નમસ્કાર.